Welcome back to Balkrushna Silk Palace guys. આપણે આગળ હમણાં જે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોયો ગોટાપત્તી ગજી સિલ્કમાં ઓરિજિનલ લગડી પટ્ટો, વિડીયો લાસ્ટ સુધી બન્યા રહેજો. જોરદાર કલેક્શન અને total matching dark colour matching સાથે આખો વિડીયો લાસ્ટ સુધી બન્યા રહેજો. એક પછી એક કલરના ઓવરવ્યૂ કરાવીશું અને રેટની જો વાત કરીએ તો રેટ બી આની સાથે જ આવી જશે. અને વસ્તુનો લુક જોવો ને તો ઓરિજિનલ ગજી સિલ્કમાં રિયલ લગડી પટ્ટા સાથે ગોટાપત્તીનું કામ કર્યું છે. આખો પીસ ઓપન કરીને જોઈ શકો છો. જે પલ્લુનો લગડી પટ્ટો છે ને એ રિયલ રહેવાનો છે, રિયલ કસબ સાથે. અને ગોટાપત્તીની જો વાત કરીએ તો માર્કેટમાં અત્યારે જે રનિંગ ગોટાપત્તી ચાલે ને એ વસ્તુ નથી. આનું ફિનિશિંગ એકદમ શાનદાર. નજીક આવો ભાઈ, પીસ બતાવી દે. એક સિંગલ જે આરી વર્ક સાથે ગોટાપત્તી આવે એ નથી. ગોટાપત્તીની જો વાત કરીએ ને તો ડબલ આરી વર્ક સાથે વર્કનું કામ કર્યું છે અને ફિનિશિંગ આ વસ્તુ નીકળે નહીં ને એ રીતનું કામ છે એકદમ. અને કેનવાસ મૂકીને કામ કરેલું છે. ઓરિજિનલ ગજીમાં રાણી કલરનો સુપર મેચિંગ આવી ગયું છે. અને આ રેટની જો વાત કરીએ ને તો ફક્ત ને ફક્ત ₹2750 રેટ છે. ખાસ ધ્યાનથી જોજો. અને આ જે રેટ છે એ અમારા શોરૂમની રેટ રહેવાની છે. અને તમે જો આઉટ ઓફ સિટીમાં કે સ્ટેટમાં જુઓ તો આના શિપિંગ ચાર્જ એક્સ્ટ્રા રહેશે અને 2750 પ્લસ શિપિંગના જે થાય એ તમારે એક્સ્ટ્રા પે કરીને આ વસ્તુ એકદમ રિઝનેબલ રેટમાં ઘર બેઠા મગાવી શકો છો. બાકી આ જે રેગ્યુલર રેટ માર્કેટમાં તમે જુઓ ને તો 3400થી 3500ના જે આ ગજી સિલ્ક ઓરિજિનલ જે ગોટાપત્તી આવે ને એ વર્કની વાત કરીએ તો 3400થી 3500ની જે વસ્તુ આવે એ ઓનલી એન્ડ ઓનલી ₹2750 રેટ. ખાસ ધ્યાનથી જોજો. અને ડાર્ક કલરના બધા મેચિંગ અવેલેબલ થઈ ગયા છે, તો એક પછી એક કલરનો ઓવરવ્યૂ કરીએ. અને અમારે જે ડિસ્પ્લે ઉપર નંબર છે એમાં જ પ્લીઝ ઇન્ક્વાયરી કરજો, કારણ કે અમારા આ વિડીયો ઉપર ઘણું બધું ફ્રોડ થઈ રહ્યું છે અને બીજા નંબરો ઉપર પેમેન્ટો લોકો લઈને ઘણા બધા છેતરાતા હોય. એટલે પ્લીઝ એક જ નંબર અમારો આપ્યો છે, એમાં જ ઇન્ક્વાયરી કરજો અને કલર કોઈ પણ મનપસંદ હોય એમાં ઓર્ડર બુક કરાવજો. હવે બીજા કલરની જો વાત કરીએ તો રોયલ બ્લુ કલર, અત્યારનો સુપર ટ્રેન્ડિંગ કલર હોય ને બાંધણીમાં તો રોયલ બ્લુ કલર છે. એનો લુક જુઓ, કોઈ હેન્ડવર્કનું કામ નહીં પણ હેન્ડવર્કના કામ કરતાંય ઊંચો લેવલનું કામ કર્યું છે ગોટાપત્તીમાં. વર્કનું કામ જુઓ એકદમ શાનદાર છે. છૂટો દાણો રહેવાનો છે, ધોળો પીળો દાણો છે, સિંગલ જે ધોળો દાણો આવી વસ્તુ નથી. આ ટાઈપનો ફેન્સી પલ્લુ. આ સાડીને જરૂરથી તમે નાના મોટા ફંક્શનમાં યુઝ કરી શકો ને એવી આ સાડી ગજી સિલ્કમાં. અને એવરગ્રીન કોન્સેપ્ટ, ક્યારેય ફેશન ન જાય એવો કોન્સેપ્ટ છે બાંધણીમાં. આ ટાઈપનો બ્લાઉઝ રહેવાનું છે. કોઈ પણ મનપસંદ કલર છે ફટાફટ ઓર્ડર આપજો. પછી આમાં જ્યારે સ્ટોક પૂરો થાય ને એટલે 10થી 12 દિવસનો ટાઈમ લાગશે અને પેન્ડિંગ ઓર્ડર હશે એના માટે જ ઓર્ડર લઈને નેક્સ્ટ ઓર્ડર લેવામાં આવશે. જોઈ શકો છો, એક આ બીટ કલરનો પીસ અવેલેબલ છે.
ઓલ ઓવર આખી આ રીતની ડિઝાઇન છે. રિયલ લગડી પટ્ટામાં ખાસ ધ્યાનથી જોજો, વસ્તુ છે આમાં કોપી જે લગડી પટ્ટા આવે છે ને એ વસ્તુ નથી. અને ગજી સિલ્ક ફેબ્રિક, આ એનું બ્લાઉઝ રહેવાનું છે. પછી મહેંદી રસમમાં આ સાડીને જરૂરથી પ્રાયોરિટી આપી શકો ને એવો એક આ મહેંદી શાનદાર એવો કલર. આ બાંધણીમાં નવો કલર એડ કર્યો છે આપણે. ગ્રીન જે રનિંગ કલર ચાલે છે ને એની પછીનો મહેંદી કલર એડ કર્યો છે. આ ટાઈપનો ઓલ ઓવર પીસ છે. કોઈ પણ મનપસંદ કલર છે એ ડિસ્પ્લે ઉપર અમારો નંબર આપ્યો છે, એમાંથી જ ઓર્ડર બુક કરાવજો સ્ક્રીનશોટ લઈને. એક આ બાટલી કલર આ ટાઈપનો રહેવાનો છે. ઓરિજિનલ ગોટાપત્તીમાં એકદમ શાનદાર લુક રહી છે આ સાડી, જોઈ શકો છો. આ ટાઈપનો બાટલી કલર. ઓર્ડર બુક કરાવવો છે અમારા વોટ્સઅપ નંબરમાં ટોટલ ઇન્ક્વાયરી, તમારે ગૂગલ પે નંબર અને તમારું પૂરું એડ્રેસ આપીને ઓર્ડર બુક કરાવી શકો છો. અને 3થી 4 દિવસ ગુજરાતમાં ટાઈમ રહેશે. કોઈ પણ ગુજરાતનું ડિલિવરી એડ્રેસ હશે એમાં 3થી 4 દિવસનો ટાઈમ રહેવાનો છે. એક આ રેડ કલર અવેલેબલ છે, જોઈ શકો છો. પ્યોર લગડી પટ્ટામાં શાનદાર એવો રેડ કલર. રેગ્યુલર બધાની જો ચોઈસ હોય ને રેડ મરૂન કલર, એ બધા જ કલર અવેલેબલ થઈ ગયા છે. એક પછી એક કલરનો ઓવરવ્યૂ કરી શકો છો, જોઈ શકો છો. ઓલ ઓવર આખી આ ડિઝાઇન, આ ટાઈપનું પ્લેન બોર્ડરમાં બ્લાઉઝ રહેવાનું છે. 2025 super trending colour purple colour. 5થી 10 હજારના પીસમાં જે ઓરિજિનલ પર્પલ કલર જે બેસે છે ને એ રિયલ પર્પલ કલર અત્યારે ગજી સિલ્કની બાંધણીમાં છે. ખાસ ધ્યાનથી જોજો, આમાં લાઇટ કલરના મેચિંગ આવે ને એ વસ્તુ નથી, ઓરિજિનલ ડાર્ક પર્પલ કલર રહેવાનો છે, જોઈ શકો છો. અને આ ટાઈપની ઓલ ઓવર ડિઝાઇન છે, પ્લેનના બોર્ડર બ્લાઉઝ રહેવાનું છે. અને એક આ નેવી બ્લુ કલર અવેલેબલ છે. આ ટાઈપનો નેવી બ્લુ કલર છે. ફટાફટ ઓર્ડર આપજો, લિમિટેડ સ્ટોક, કારણ કે આ બાંધણી બંધાવવામાં એટલી વાર લાગે અને રિયલ ગોટાપત્તીનું વર્ક કરવું છે તો એમાંય 4થી 5 દિવસનો ટાઈમ લાગતો હોય. એટલે કદાચ સ્ટોક જો પૂરો થાય તો 10થી 12 દિવસ પછી રિપીટ સ્ટોક આવશે અને ઓર્ડર પેન્ડિંગ હશે એને જ આ વસ્તુ મળશે. ફક્ત ને ફક્ત 2750 રૂપિયા રેટ અને શિપિંગ ચાર્જ એક્સ્ટ્રા રહેશે. 2750 રેટ અમારા શોરૂમનો રેટ છે, ખાસ ધ્યાનથી જોજો. આ ટાઈપનું પ્લેન ને બોર્ડર બ્લાઉઝ છે અને એક આ મરૂન કલર અવેલેબલ છે. ફટાફટ ઓર્ડર આપજો, લિમિટેડ સ્ટોકમાં આ પીસ આવેલા છે. અને ગાઈઝ, જો આવું નવું નવું કલેક્શન જોઈએ ને એ પણ રિઝનેબલ રેટમાં, તો અમારા બાલકૃષ્ણ સિલ્ક પેલેસ ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લો અને યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લો. ડેઇલીનું કલેક્શન રિઝનેબલ રેટ હોય ને તો જ તમારે વસ્તુ ખરીદવાની, એકદમ લો રેટમાં માર્કેટ કરતાં, અને એ પણ સારી ક્વોલિટીમાં જો વસ્તુ જોઈએ તો અમારા શોરૂમની જો વિઝિટ કરવી છે તો અમારો શોરૂમ નાના વરાછા shyamdham ચોક સુરત આવેલો છે. ત્યાં આવીને પણ આવું અવનવું કલેક્શન લઈ શકો છો અને તમારા નિયર ડિયરમાં આ વસ્તુ શેર કરવાની જરૂરથી ભૂલશો નહીં. Thank you.